તો હેલો મિત્રો, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે મજામાં જ હશો. અને અમે આવી ગયા હતા આજે ચરાડવા ગામે મહાકાળી માના આશ્રમે. તો ચાલો તમને દર્શન કરાવું અંદર. તો ચાલો હવે આપણે ઉપર જઈને દર્શન કરી લઈએ અને તમે પણ કરી લેજો. હું તમને બધું બતાવવાનો છું આજે, એને વિડીયોમાં પૂરા બન્યા રહેજો. જો અહીંયા કણે આપણે કાચ બંધ હતો, કાચનું બાયણું હતું એટલે કાંઈ દેખાતું નહીં મંદિર અંદર. અને આપણે અહીં કણે પ્રસાદી છૂટકમાં પડી હોય, જેને પણ લેવી હોય લઈ લેવાની. અને જોઈ લ્યો, આ છે ફરતી બાજુનું મંદિરનું દરવાજાનું, દરવાજેથી લઈને આખું મંદિરને આંટો ફરી જાય ત્યાં સુધી બધા માતાજીની મૂર્તિ છે. સ્પીડ કરેલી છે, કેમ કે વિડીયો લાંબો થઈ જાય એવો હતો એટલા માટે સ્પીડ કરી નાખી હતી. તમે જોઈ લ્યો, મંદિરનું કામ એમ કરેલું છે, ઉપર પણ થ્રીડી બનાવેલું છે, કેમેરામાં નહીં દેખાતું હોય થ્રીડી. તો ચાલો હવે આપણે બહાર જઈશું. બહારનું લોકેશન કંઈક આવું હતું. તો ચાલો હવે આપણે પક્ષીઓમાં જઈશું, પક્ષી ઘરમાં. જોઈ લ્યો આ પક્ષી. આમાં ઈ હે ને. જો આપણે એવા માકડ જેવા ભાઈબંધ ભેગા લઈ ગયા હતા ને કે વાત જ જવા દો, જો આંગરા દે મોઢામાં. ચાલો હવે આપણે બીજા પક્ષીની મુલાકાત લઈશું અને બીજી બાજુ જઈશું.
આલી બાજુ આપણે કંઈક મોટા પક્ષી હતા, નામ તો મને નથી આવડતું પણ હતા ખરા, જોઈ લ્યો. આ તમને કોઈને ખબર હોય તો મને કોમેન્ટમાં જણાવજો કે આ પક્ષીનું નામ શું છે, મને જ નથી ખબર. જોવા ગયા હતા ખાલી અમે તો. બધા કલરના હતા, કાળ કાબેડા ને ધોળા. તો ચાલો હવે આપણે કૂતરાની મુલાકાત લેવા જઈશું. કૂતરાથી સાવધાન રહેવું, કેમ કે કૂતરા બહુ ખતરનાક છે. એટલા માટે જો જારી અંદર પૂરેલા છે, અહીંયા બોર્ડર જ મારેલું છે કે કૂતરાથી સાવધાન, રાતે દસથી સાંજે સાત વાગ્યા લગી. તો મિત્રો, અમારો વ્લોગ જો તમને પસંદ આવે તો લાઈક કરી દેજો. જો એ સામે કે બધાય. જો આ પછી બીજી જગ્યામાં હતું, એ જ જગ્યાએ પણ થોડુંક અલગ છે. આ પણ જોયા જેવું છે, એક નંબર, જોઈ લઈએ. મસ્ત લોકેશન છે. તમારે જવું હોય તો ચરાડવા ગામ છે, ચરાડવાથી બે કિલોમીટર થાય. જય માતાજી, બાય બાય.